શ્રી મહાવીર સ્વામી જન્મ જયંતી નિમિત્તે એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમ યોજાયો. પાટણના કલાકારોએ ભગવાન મહાવીરના સ્વામીના ગુણગાન ગીતો સહિત જૈન સ્તવન રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી જાહેર જનતા હિતાર્થે શ્રી મહાવીર સ્વામી જન્મ જયંતી નિમિત્તે એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમનું આયોજન શુક્રવારે સાંજે 8 કલાકે શહેર ટેલિફોનિક એક્સચેન્જ રોડ પર આવેલ વકીલ સાહેબનો હોલ, એસી સિદ્ધરાજ કોઓપરેટિવ સહકારી બેંક ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કોર્પોરેટર રાજેન્દ્ર હિરવાણિયા, કર્નલ નીતિન જોશી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક શામવીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમમાં પ્રદીપસિંહ નાયક વર્સટાઇલ સિંગર, કમલેશ સ્વામી ગાયક, આશુતોષ પાઠક ઉદ્ઘોષક, સાગર રાજપૂત ગાયક, આશના પાલકર ગાયિકા, મીના રાવલ ગાયિકા, વિષ્ણુ પ્રજાપતિ વાદ્યવૃંદ ગ્રુપ સહિતના કલાકારોએ ભગવાન મહાવીર સ્વામીના એકથી એક ચડિયાતા ગુણગાન સાથે ભક્તિ ગીતો અને જૈન સ્તવન રજૂ કરી ઉપસ્થિત સંગીત રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પાટણ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પાટણની સંગીત પ્રેમી જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી વરદાયની મ્યુઝિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણના પ્રમુખ પ્રદીપસિંહ નાયકના આયોજનની સરાહના કરી હતી. Bureau report, Patan news 24, Patan.
હે અલખ નારે ધામની રે, ધૂણી રે જખાવી બેલી.
વસ્તુ મોહિની જી મેરે સદગુરુ, વસ્તુ મોહિની જી મેરે સદગુરુ, કૃપા કર અપનાયો પારખી મેં રામ રતન ધન.
સુંદર હોગા, वो कितना સુંદર હોગા, રામ જય જય રામ.